પોસ્ટે ગુનો રજિસ્ટર બે બસો ચાલીસ પબ્લિક બે હજાર ચોવીસ જે ગુનો દાખલ થયેલો હતો જેમાં ફરિયાદ શ્રી પ્રવીણભાઈ ઉર્ફે નારણભાઈ વાળા અને તેમની સાથેના ભાઈને ઈજા કરેલી હતી જે ઇકો ગાડી દ્વારા ટક્કર મારવામાં આવેલ હતી અને આ ફરિયાદીનું કાળસ કાઢી નાખવા માટે મોહિત ઉર્ફે મોહન નારણભાઈ દયાતર રહેશેગઢ મારિયા હાટીનાના છે જેઓએ પચીસ હજારમાં સોપારી આપી અને આ કાર્યવાહી કરાવી લેતી અને જે અંગે તેમના કરેલ કાર્યવાહીના પોલીસે તપાસ કરતા મુદ્દામાલમાં બે વ્હીકલો તેમજ મોબાઈલ તેમજ રોકડ રકમ મળી આવેલી છે આ મોહિત ઉર્ફે મોહન નારાયણભાઈ દયાતરનો ઇતિહાસ ખૂબ જ ગંભીર છે તેઓને અગાઉ પણ પોલીસ ઉપર હુમલો કરેલો હતો અને તેમને ભ્રષ્ટાચાર કરેલ હોય જેની એક્ટિવિ એક્ટિવિટી માટે પ્રવીણભાઈ ઉલ્ફે નારણભાઈ અવારનવાર માહિતીઓ માંગતા હોય જેની અદાવત રાખીને તેમના પાસ તેમની ઉપર પણ ફરિયાદો બે અગાઉ કરેલી જ છે અને એ એની અદાવત રાખીને આ કાર્યવાહી એમની ઉપર કરવામાં આવેલી હતી